નમસ્કાર મિત્રો, HELLO EDUCATION પર આપનું સ્વાગત છે. મતદાર ગણતરીનું ફોર્મ જે ENUMERATION FORM આવે છે એસઆઈઆરની કામગીરી અંતર્ગત, એ તમારું બીએલઓ દ્વારા અપલોડ થયું કે કેમ, અથવા તો તમે ઓનલાઈન અપલોડ કર્યું હોય તો તો ચિંતા નથી, તમને ખબર જ હોય, પરંતુ બીએલઓ દ્વારા ઓનલાઈન અપલોડ થયું કે કેમ એ તમારું, તમારા તમામ સભ્યોનું એ પણ જાણી શકો છો, ગામના કોઈ પણ વ્યક્તિનું તમે જાણી શકો છો. એ જાણવું હોય તો સૌપ્રથમ ગૂગલ ક્રોમની અંદર સર્ચ બારની અંદર વોટર્સ ઈસીઆઈ આટલું લખવાનું છે. વોટર્સ ઈસીઆઈ આટલું લખી અને સર્ચ કરવાનું છે. પછી પહેલી જ વેબ વેબસાઇટ આવી જશે, voters E C I dot G O V dot in. હવે આ રીતનું હોમ પેજ આવશે. અહીં આપણે એન્યુમેરેશન ફોર્મ ફિલ માટેનું ઓપ્શન આપ્યું છે, એના પર ક્લિક આપો. હવે અહીં સૌ પ્રથમ લોગિન માટેનો ઓપ્શન છે. મેં આની આ વેબસાઇટ પર રજિસ્ટ્રેશન સાઇન અપ કરેલું છે એટલે હું સીધો લોગિન થઈ શકીશ, પરંતુ તમે વેબસાઇટ પર પહેલી વખત આવ્યા હોય, રજિસ્ટ્રેશન ના કરેલું હોય, સાઇન અપ ના કરેલું હોય તો અહીં સાઇન અપ પહેલાં કરી લેવાનું છે અને ત્યાર પછી અહીં લોગિન મોબાઈલ નંબર નાખવાનો છે, કેપ્ચા નાખી રિક્વેસ્ટ ઓટીપી પર ક્લિક આપો. હવે તમારા મોબાઈલ પર ઓટીપી આવશે, ઓટીપી દાખલ કરી વેરીફાઈ કરી લો. હવે સક્સેસફુલી મારી પ્રોફાઇલની અંદર મેં લોગિન કરી લીધું છે. ફરીથી અહીં ફિલ એન્યુમેરેશન ફોર્મ પર ક્લિક આપો. હવે અહીંથી પોતાનું સ્ટેટ આપણે ગુજરાત પસંદ કરી લેવાનું છે. ત્યાર પછી જેનું પણ તમારે ચેક કરવું હોય કે બીએલઓએ મતગણતરીનું જે ફોર્મ છે અપલોડ કર્યું છે કે કેમ, એનો ચૂંટણી કાર્ડ નંબર અહીં નાખવાનો છે અને પછી સર્ચ આપો. હવે નીચે પ્રકારનો મેસેજ છે એ આવી રીતે મારે શો થાય છે, your form has already been submitted with mobile number પણ આપ્યો છે અને પછી લખ્યું છે કે for more detail contact your B L O. એટલે બીએલઓ દ્વારા મારું તો ફોર્મ છે એ સબમિટ કરી દીધું છે. તમે પણ તમારા તમામ ઘરના સભ્યો હોય, ગામનો કોઈ પણ વ્યક્તિ હોય તો આ રીતનો એનો ચૂંટણી કાર્ડ નંબર નાખી અહીં સર્ચનો ઓપ્શન આવશે, એના પર ક્લિક આપશો એટલે આ પ્રમાણેનો જો મેસેજ તમારે શો થાય છે તો એનો મતલબ છે કે તમારું જે એસઆઈઆર કામગીરી એટલે મતગણતરીનું જે મતદાર ગણતરીનું ફોર્મ છે એ અપલોડ થઈ ચૂક્યું છે. આજના વિડીયોની અંદર બસ આટલું જ જોવાનું છે. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો.